રામ રામ સીતારામ, મજામાં બધાય? આજ જો 15મી ઓગસ્ટ હે, 15મી ઓગસ્ટ બધાની શુભકામના, બધાની અભિનંદન, જાજા ને જાજા.
રામ રામ સીતારામ બધાને.
આપણી જો પંખા લઈ આવ્યા બે, એ હવે જો ફિટિંગ કરવાના હે. એક અહીંયા ફિટિંગ કરવાનો હે ને બીજો હે અહીંયા ફિટિંગ કરવાનો આ સાઈડ. ઓલો હે પણ એ નથી હાલતો, ચોટે ગયો. પછી આપણી બે નવા લઈ આવ્યા. અહીં હાલે તો ખરી, પણ એક બેરિંગ બેરિંગ જામ થતું હોય કે શું હોય. તો આપણી જો આગળ ફિટિંગ કરવાના છે બે પંખા, કારણ કે એ હમણાં માખી મચ્છર બહુ થયા ને, એ હવે જવાબ નથી દેતા કહેવાય છે. તો આપણી પંખા લઈ આવ્યા બે. આપણી જો આ બે પંખા લઈ આવ્યા. બીજું આ હેવી કેબલ લઈ આવ્યા ડબલ કવરનું, ત્રણ કવરનું આવે. આ બોર્ડ લઈ આવ્યા. એટલું બધું સામાન લઈ આવ્યા આજે અડવાણાથી. હવે આપણી હલવાની ફિટિંગ કરવાનો છે. આપણે આ એટલો પટ્ટો છે આગતરો આવે ધીમે ગિયરમાં આવ્યું તો આ બધું એટલું ગરમ પટ્ટો. આમાં એવું કદાચ વરાપા બધા હાથીનું કંઈ નક્કી નથી થતું, કારણ કે ફાટલા ભૂટકે ગયા હો. એને આ પટ્ટો છે આગતરો થોડોક 4-5 વીઘા જેટલો. ઓલી મેની વાવેલી છે થોડીક આછી ઝીણકી છે. આપણી આવી છે માંડવી.
ફેર દવા છાંટી, એક ફેર ખાતર માર્યો એમોનિયા ઝીંકને. હવે આની થોડાક દી વરાપની જરૂર છે માંડવીઓને, કારણ કે હા બહુ થઈ ગયું. મુરાણી તડકો તો જડ્યો જ નતો વાર, કારણ કે હા ઝીણો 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 વરસાદ ચાલુ જ છે હમણાં. આજે થોડુંક ઉઘાડ જેવું થયું હોય કામ કરે કે જેમાં કંઈ બહુ હુયાને બેઠા નથી હું દેખાય. પાડું જો આવ્યું ઝીણી બહુ થઈ ગઈ મગફળીમાં હમણાં. હા, હાથી હાલે ને જો તો સારો ફાયદો થાય. પાડું થોડમાં તૂટે જાય ને. આપણે જો પંખા ફિટિંગ કામ કરવાનું હાલતું હતું તો એ કમ્પ્લીટ થઈ ગયું ને આપણે ચાલુ કરી દીધા. આવી રીતના ફિટિંગ કીધા. એક આ અહીંયા કીધો, એક હમી સાઈડ છે, બે ફિટિંગ કીધા. કારણ કે હમણાં માખી મચ્છરનો બહુ ઉપદ્રવ વધ્યો ને, એટલે થોડોક ફેર પડે હવા આવે એટલે ગંગાની હવા માખી ખાઈ જાય હમણાં. હા, ફોન આવે તો ખરી હો. અને અટાણે જો આપણે 3 વાગ્યા નિરણ કરવાનો હાલે ઢોરને સમૂહ બધા ઢોરની નાખવાનું કામ કરે અટાણે. આ કરે જો હમણાં માખી ઢોરને બિચારાને ખાવાય નથી દેતી. બે ત્રણ ફેરે દવા છાંટી લીધી પણ ઓછી પડતી નથી. કાલે વરે ફિનાઇલ લેવો તો થોડીક અહીંથી વરે હા આવે એટલે થોડીક ઓછી આવે, પણ કારણ કે ઢોરને ખીલે હાવ દવા કે ફિનાઇલ ન છટાય, થોડુંક પેકેટ છટાય એટલે અસર ન કરે. આપણે એ ઉપર વાર છાંટી દઈએ તો ફિનાઇલને થોડોક હાય વાળા કરે એટલે વાંધો ન આવે. આપણે બીજો પંખો ફિટિંગ કીધો અહીંયા, તો થોડોક પ્રકાશ આવે તડકાનો એટલે નથી દેખાતો. આપણે જો હેતુન મગોટો તારવે, આપણે જો હેતુન મગોટો તારવ તારવે નાખી દીધું, વિસુન નાખી દીધો. તારવે તારવે એ ધૂળ નથી જવા દીધી ને.